બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોપી મહી વેચવાને મથુરા તો જાય, માધવલ્યો માધવલ્યો મુખેથી બોલાય. ગોપી માધવમાં ભાન ભૂલી જાય છે, મહી બોલવાને બદલે માધવ બોલાય છે. મથુરાવાસીને સાંભળી અચરજ થાય, માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. અરે ગોપી, આવું કેમ તું કહે છે? મહિલ્યો કહેવાને બદલે માધવલ્યો કહે છે. ગોપીને કોઈની વાત ના રે સંભળાય, માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. મથુરાના નર નારી વિચાર કરે છે, મટકીમાં માધવને કેમ કરી ભરે છે? મટકી ઉતારીએ તો સાચું સમજાય, માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. નર નારી કહે ગોપી ગાંડી રે થઈ છે, કૃષ્ણના પ્રેમમાં પાગલ થઈ છે, એટલે તો એનાથી આવું બોલાય, માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. ઉતાર તારી મટકી, મારે માધવ લેવો છે. ઉતાર તારી મટકી, અમારે માધવ લેવો છે. જોઈએ તો ખરા તારો માધવ કેવો છે. મટકી ઉતારીને નીચે તો ધરાય, માધવ લ્યો માધવ લ્યો મુખથી બોલાય. મટકી ઉતારી મટકી ઉતારી જોયું સૌએ માધવ દેખાય છે. મટકી ઉતારી જોયું સૌને માધવ દેખાય છે. વારા ફરતી સૌને એ જોવે કૃષ્ણ દેખાય છે. ધન્ય ગોપી માધવ તારી મટકીમાં સમાય, માધવ લ્યો માધવ લ્યો મુખથી બોલાય. ભાવનાનો ભૂખ્યો તો ભગવાન કહેવાય છે, ભક્તોના ભાવને વાલો વશ થાય છે.
દાસ ત્રિભુવન ગોપી માટે મટકીમાં સમાય, માધવ લ્યો માધવ લ્યો મુખથી બોલાય. દાસ ત્રિભુવન ગોપી માટે મટકીમાં સમાય, માધવ લ્યો માધવ લ્યો મુખથી બોલાય. ગોપી મહી વેચવાને મથુરા તો જાય, માધવ લ્યો માધવ લ્યો મુખથી બોલાય. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.